માંડવીના રાજબાઈ બેન ગોવિંદભાઈ ગઢવી દ્વારા છેલ્લા 9 વર્ષથી કરાતી જીવદયાની સેવા પ્રેરણારૂપ. માંડવીના જીવદયા પ્રેમી રાજબાઈ બેન ગોવિંદભાઈ ગઢવી દ્વારા 9 વર્ષથી જીવદયાની પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. માંડવીના જીવદયા પ્રેમી રાજબાઈ બેન ગઢવી ક્રાંતિતીર્થના માર્ગ પર દરરોજ શ્વાનોને બિસ્કિટનું વિતરણ કરે છે. જીવદયા પ્રેમી રાજબાઈ ગઢવીને ઘણા દાતાઓનો સહયોગ પણ મળી રહ્યો છે. રાજબાઈ ગઢવીએ કચ્છભૂમિ ચેનલ સાથે વાત કરતા જણાવ્યું હતું કે હાલમાં ક્રાંતિતીર્થ નજીક એક અબોલા જીવ માટે અવાડો બનાવીએ છીએ અને જેના માટે પાણીની લાઇનની જરૂર પડશે ત્યારે તેમણે કોઈ દાતાનો સહયોગ મળે તેવી તેમણે અપીલ કરી હતી. જીવદયા પ્રેમી રાજબાઈ બેન ગઢવીની સેવાકીય પ્રવૃત્તિઓ ખરેખર સૌ પ્રેરણારૂપ છે. રાજબાઈ બેનની મદદથી ઘણા શ્વાનો રોગમાંથી સારવાર થતાં નિરોગી બનેલ છે. રાજબાઈ બેન ગઢવીની આ સેવાને વંદન, આપણે સૌ પણ તેમાં સહયોગી બનીએ.
મારું નામ રાજબાઈ ગોવિંદ ગઢવી છે. હું માંડવીમાં રહું છું અને મને 9 વર્ષ થઈ ગયા. અહીંયાથી માંડવીના પુલ ઉતરતા અને રાઉન્ડ મસ્કા સુધી 14 કિલોમીટર સુધી આ અબોલ જીવો છે એમની સેવા કરું છું. એમને ગોળી દવા આપું છું અને બીમારો એની સેવા કરું. નાના હોય ગલુડિયાને દૂધ, બિસ્કીટ અને રોટલાની સેવા ચાલુ છે. તેમાં મને ખાસ કરીને નેહાબેન હેમપુરી અને આશાપુરા ભરોસે અને દીપાલી ગઢવી અને રામ ભરોસેવાળા છે એ મને મદદ કરે છે. નૈનાબેન, તો થોડીક હેલ્પ એ લોકોની મળે છે અને હેલ્પ મળે કે ન મળે, મારું જે નિયમ છે, હેલ્પ તો હમણાં 1.5-2 વર્ષ ત્યાં બધાની ચાલુ છે. હવે અષાઢ મહિનો આવશે એને 2 વર્ષ થશે, પણ એને 9 વર્ષ ત્યાં હું સતત આ લોકોમાં જોડાયેલી છું. તેમાં નિસ્વાર્થપણે આ લોકો હોરન ઉપર તરત આવી જાય ને ઠેક ઠેકાણે એક જીવો એની માટે પણ ગાડી ઊભી રાખીને એ લોકોની સેવા કરું છું. અત્યારે અહીંયા જુઓ છો તમે, આ બાજુ અમે બનાવીએ છીએ એક અવાડો અને માથે ચબૂતરો અને અહીંયા બેસવાનું ને કૂતરાઓ માટે પાણીની કુંડી. તો હમણાં એ સેવા ચાલુ છે. એમાં પણ નેહાબેન, આશાપુરા ભરોસે, અમે 3 જણી જ છીએ એમાં સાથ સહકારમાં. તો એમાંથી પણ એમ બધાને પ્રેરણા મળે કે આ જીવો જેમ આપણું જીવન છે તેમ આ લોકોનું જીવન છે, આ લોકોને જીવવાનો અધિકાર છે. તો અબોલને જરૂરથી મદદ કરો, એમના આશીર્વાદ છે એ અઢળક મળશે અને તમને પોતાને અનુભવ થશે કે આ તમે સેવા કરો છો એનું કાર્ય પરમાત્મા અવશ્ય સારું આપે છે. 9 વર્ષ પહેલાં એટલે મને નાનપણથી જ આ જીવોથી હંમેશા પ્રેમ હતો અને મારા હસબન્ડ છે એ જંગલ ખાતામાં છે, તો જીવ પ્રેમી અમારો તો ધર્મે છે આપણું અને કર્મ પણ છે. તો મને પહેલોથી જ આ જીવો વાલા હતા. તો ઘરે પણ એવા વાછડાઓ, કૂતરાઓ, ગાય, બકરી, ભેંસ જે પણ બીમાર થતા અમારા ઘરે મૂકી જતા. અને હમણાં અત્યારની સેવામાં એક આપણે અમિત શાહ કરીને છે, એ પણ થોડીક મને સેવા કરે. પાવડર હોય, ગોળી હું લઈ લઉં, પેડો, પેડામાં આ લોકો ગોળી ખાતા તો સમજે નહીં અને બધા અબોલ હોય એટલે એ લોકોને બાજુમાં આવવા ન દે, પણ એ પેડામાં ગોળી નાખીને પછી ખવડાવી દઉં એટલે કીડા બીડા પડ્યા હોય તો એ પણ એ લોકોને મટી જાય છે. અને આમાં મને અથાગ આનંદ આવે છે, નિસ્વાર્થ છે. આમાં શું જ અમારું અમે કરીએ છીએ એ નથી, એ લોકોના આશીર્વાદથી આપણું કેટલું સારું થાય છે એ મહત્વનું છે. સવારના 8:30 વાગે આવું છું તે 10:30 વાગે સુધી, 8:30થી 10:30 વાગે સુધી સેવા ચાલુ હોય, 1.5થી 2 કલાક. તેમાં એક જીવ હોય એને પણ આપું અને ઝાઝા હોય, બીમાર હોય એને ગોળી દવા એ બધું હું ભેગું જ રાખું છું, પાવડર ગોળી દવા બધું. અને જ્યાંથી પણ જ્યાં જોઈએ છે એવાને એવા છે અમુક જીવો તો, અને હજી સુધી દવા કરી છે એ જીવ હજી મર્યો નથી, પણ ક્યાં પણ જોઈએ આપણે કે આ બીમાર છે તો ત્યાં તરત ગાડી સ્ટોપ કરી અને એને ફોસલાવીને ગોળી ને પાવડર દઈ દઈએ તો બિચારા ખાઈ જાય, તો એ 2-3 દિવસમાં બરોબર પણ થઈ જાય છે. તો બધી માતાજી મોગલમાની કૃપા છે, એટલું થોડું જાજુ કરીએ છીએ. આ અહમદભાઈ છે, એ કેટલા વર્ષોથી અહીંયા પક્ષીઓને ચણ અને ત્યાંથી સરાયાથી ઢમકા પાણીના લઈ અને અહીંયા કૂતરાઓને 2 ટાઈમ ભરીને આપે છે. તો એમને જોઈને પ્રેરણા થાય, એમના જ મારાથી થાય એટલું એમને કરું. ક્યારે પક્ષીને ચણ દઈએ અમે, ક્યારે કહીએ કે તમે ભાઈ ખપે કહેજો ને. અત્યારે અમે આ જે સેવા ચાલુ છે ચબૂતરોને અવાણાની, તો એમાં અમે એવી એમને વ્યવસ્થા કરી દેશું કે એ પણ આરામથી બેસી અને આ લોકોની સેવા કરી શકશે. એક ઓટો બનાવશું અને માલ રાખવા માટે પણ એ લોકોને એક ગોખ બનાવી દેશું, તો એમાં માલ પડ્યો હશે ને આ ભાઈ સેવા કરશે, માલ ખપશે એ અમે લઈ દેશું. અને એક બીજું કામ કે અમે આ લેડીસો આ કામ તો એકદમ સરસ કરીએ છીએ, ચબૂતરો, અવાડો, કૂતરાઓની કુંડીને બેસવા માટે ઓટો. પણ હજી અહીંયા એ જરૂરત છે કે લાઈન પાણીની લાંબી છે, તો કોઈક હેલ્પ કરે કે લાંબી લાઈન અહીંયા સુધી લઈ આવે ને આમાં અમને નળ નખાવી દે ને તો સોનામાં સુગંધ જેવું થઈ જશે. કારણ કે પાણી તો અહીંયા અહમદભાઈ ચાલુ કરીને બંધ કરશે, પાણી ભરાઈ જશે, પણ આ ટાંકી ઠલવા વાળું એવું છે કે ક્યારેક આવશે ને ક્યારેક નહીં આવે. પણ અમે કોશિશ એવી જ કરીએ છીએ કે કાયમ 2-4 જણને કીધું છે કે એ જવાબદારી તમારી છે, તો એ લોકો હા પાડી છે. પણ પાણી આવી જાય ને તો એ બારો માસ એ લોકોને સુખ થઈ પડશે. અહીંયાથી રોજડાઓ, શિયાળાઓ, કૂતરાઓ, બિચારા રખડતા ઢોરા છે જે કોઈનું ધણી જ નથી, તો એમને પણ એટલું બધું સારું રહેશે અહીંયા બેસવાનું, એ લોકોને પાણી પીવાનું, છાયાનો આશરો રહેશે અને એ લોકોને ઘણું મદદરૂપ થશે. તો એટલી વિનંતી છે કે કોઈનાથી એવું હોય કોઈ સેવાભાવી વ્યક્તિ કે અમને લાંબી લાઈન નાખી દે તો એ આગળ આવીને આમાં સેવા દઈ શકે છે પોતાની.